નમસ્કાર મિત્રો, આપણે હવે કન્યા રાશિનું બે હજાર પચીસનું વર્ષ કેવું રહેશે એ આપણે જોઈએ. કન્યા રાશિવાળાના જાતકોના મનમાં પ્રશ્ન થતા હશે કે મારા આ વર્ષે લગ્ન થશે, શું મારે આ વર્ષે મારી ડિગ્રી કમ્પ્લીટ થશે, શું મારું આ ઘર લેવાનું સપનું સાકાર થશે, કે શું મારા કોઈ પણ જાતના બિઝનેસના જે કાર્યો છે એ પૂરા થશે? તો અનેકો અનેક પ્રશ્ન છે. તો એ દરેક પ્રશ્નોને લઈને આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, કન્યા રાશિવાળાને બે હજાર પચીસનું વર્ષ મિશ્ર ફળદાયી રહેવાનું છે. તો મિત્રો, બે હજાર પચીસમાં કન્યા રાશિવાળાનું આરોગ્ય કેવું રહેશે હું તમને જણાવી રહ્યો છું. એકંદરે આમ જોવા જઈએ તો મિશ્ર ફળદાયી છે, એટલે કે જાન્યુઆરીથી લઈને જૂન સુધીના ગાળાની અંદર થોડું ઘણું મિશ્ર કન્ડિશન છે. સારું ખરાબ સારું ખરાબ સારું, ઝિગઝેગ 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 તમને આપે રાખે, પણ ગભરાવવાની જરૂર નથી. ત્યાર પછીનો થોડોક સમયગાળો છે ત્રણ ચાર મહિનાનો, એટલે ઓલમોસ્ટ જોવા જઈએ તો ઓક્ટોબર મહિનાનો સુધીનો સમયગાળો કહેવાય, એ તમને સારો રહેશે. એ ગાળા દરમિયાન તમને અગર તબિયત ખરાબ હશે તો રિકવરીનો સમયગાળો છે, અને ત્યાર પછીના બે મહિના જે છે એમાં થોડું ઘણું તમારે સાવચેતી રાખવાની જરૂર રહેશે. તો મિત્રો, આ છે બે હજાર પચીસમાં કન્યા રાશિવાળાનું સ્વાસ્થ્યનું રાશિફળ. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે નોકરી ધંધાવાળા માટે બે હજાર પચીસનું રાશિફળ કેવું છે. તો નોકરી ધંધાવાળા વ્યક્તિઓ માટે આમ જોવા જઈએ તો એકંદરે ખૂબ સારું વર્ષ રહેશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ ગુરુ ગ્રહનું ગોચર તમને મધ્યમાં સારો એવો લાભ આપશે. શનિ મહારાજનું રાશિ પરિવર્તન જે છે માર્ચ મહિના પછી તમને લાભ આપશે. એ સિવાય બાકીના સમયની અંદર જે છે સામાન્ય પરિવર્તન સામાન્ય ફળ તમને આપશે. તો તમારે આ વર્ષ દરમિયાન એકંદરે શુભ રહેવાનું છે. નાણાકીય જે છે તમને લાભ મળવાના છે, તમને નવા નવા અવસરો પ્રાપ્ત થવાના છે. અને નોકરિયાત માણસોની વાત કરીએ, જે લોકો જોબ કરે છે તેના ઉપરી અધિકારી સાથે સંબંધો સારા રહેશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના દેખાઈ રહી છે, પ્રમોશન મળશે. પરંતુ ક્યાંક તમને શનિ મહારાજના ગોચરના કારણથી તમને ક્યારેક પ્રમોશનથી અસંતોષ આવી શકે છે, પરંતુ પ્રમોશન આવશે, અપ્રેઝલ આવશે, તો એનાથી તમારે સંતોષ રાખવો પડશે, કારણ કે આ મિશ્ર છે. વચ્ચેનો ગાળો થોડો તમને જેવો જોઈએ એવો ફાયદો નહીં આપે, પણ થોડોક મિશ્ર છે, પણ ચિંતા કરવાની જરૂર નથી. ઓવરઓલ સારું જ છે. પાછળના સમયની અંદર પણ તમને ઘણા જ નાણાકીય લાભો મળવાના છે. તો મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છે કે બે હજાર પચીસમાં કન્યા રાશિવાળાને લગ્ન જીવન કે લગ્ન વિષયક બાબતોમાં આ ફળ કેવું મળશે.
તો કન્યા રાશિવાળા લોકો માટે આ મિશ્ર ફળ છે, કારણ કે અંદર ક્યારેક ને ક્યાંક તમારે ચાલેલી વાતો જે છે એ ધીમી પડી શકે છે, અથવા તો કોઈ ઉત્તર ના આવી શકે એ એવું પણ બની શકે, અથવા તો તમે ધાર્યું ના હોય ને અચાનક તમારી વાત ચાલવાની શરૂ થઈ જાય, અથવા તો અડધારી વાતો આવે જે તમે વિચારી ના હોય, તો આવી બધી વસ્તુઓ મિશ્ર પરિસ્થિતિ જોવા મળે. પરંતુ તમારે જોઈ સમજીને આગળ વધવું જોઈએ. પણ આમાં હું તમને એક વસ્તુનું ધ્યાન રાખવાનું તમને કહીશ કે જુલાઈ મહિના પછી અગર તમે આ વસ્તુ ઉપર ધ્યાન આપશો કે તમે તમારા જીવનસાથી શોધવા તરફ તમે પ્રયત્ન કરતા હશો તો તમને એમાં સફળતા મળશે. એ પહેલાં તમને પ્રોપર રિસ્પોન્સ નહીં આવે, અથવા તો તમે શોધખોળ કરી રહ્યા છો તો તમને એમાં મિશ્ર પરિણામ મળશે. કાં તો વાત ચાલશે પણ ખરી, કાં તો નહીં બી ચાલે, કાં તો જીવનસાથીની વાત પાકી પણ થઈ ગયેલી હોય પણ લાસ્ટ મોમેન્ટ ઉપર તમને ના આવી શકે છે. તો ઘણી બધી વસ્તુઓના કોમ્પ્લિકેશન્સ ઊભા થઈ શકે છે. કોઈ થર્ડ પાર્ટી લગ્ન જીવન માટે અગર તમારે કોઈ વાત ચાલી રહી છે એમાં વિખવાદ કે સમસ્યા ઊભી કરવાનું પણ કામ કોઈ કરી શકે છે. તો આ ગાળાની અંદર તમારે પોઝ લેવો જોઈએ. આ ગાળામાં વાત ચલાવતી હોય તો અથવા ચાલી હોય તો થોડો સમય પોઝ લઈને જુલાઈ મહિના પછીના આ સમયની અંદર તમારે આ વસ્તુ ફરીથી પ્રયત્ન કરવી જોઈએ, તો એ ગાળા દરમિયાન તમને સફળતા મળશે. તો મિત્રો, કન્યા રાશિવાળાને વર્ષ બે હજાર પચીસમાં સંતાન પ્રાપ્તિ ઈચ્છનાર લોકોને સંતાન પ્રાપ્તિ થવાની સંભાવના દેખાઈ રહી છે. તો એની અંદર એક તમને ઉપાય આપવા જઈ રહ્યો છું. તો ઉપાયમાં એવું છે કે કે જ્યારે તમને ખબર પડે કે તમારા પત્ની પ્રેગ્નન્ટ છે, ઘરમાં સ્ત્રી પ્રેગ્નન્ટ છે, ત્યારે એક શ્રીફળ લેવું અને હનુમાનજીના મંદિરમાં જઈને ચરણમાં મૂકી દેવું અને ત્યારબાદ એ પ્રાર્થના કરવી કે હનુમાનજી, મારા બાળકની રક્ષા કરો, મારી પત્ની પ્રેગ્નન્ટ છે, એ બાળકના ગર્ભની અંદર તમારી રક્ષા કરવાની છે, એની ડિલિવરી થઈ જાય ત્યાં સુધીની તમામ જવાબદારી રક્ષણ કરવાની તમારી છે. આવી પ્રાર્થના હનુમાનજીને કરવાની છે અને ત્યાર પછી તમારે ઘરે આવી જવાનું છે. એટલે આ વસ્તુ કરવાથી તમારા બાળકની જે છે રક્ષા, સુરક્ષા કવચ જે છે એ હનુમાનજી કરશે. તો આ અચૂક પહેલાં કરવાનું છે અને જલ્દીથી કોઈને આ વસ્તુ ડિક્લેર કરવાની નથી કે મેં આ ઉપાય કર્યો છે. તમને આ ઉપાય ગુપ્ત રાખવાનો છે. આ મારી વિશેષ તમને સલાહ છે. તો મિત્રો, હવે તમને જણાવી દઉં કે જે લોકો જમીન મકાન વિશે વિચારી રહ્યા હોય અથવા તો ગાડી લેવા વિશે વિચારી રહ્યા હોય, પોતાનું વાહન વસાવવા માટે વિચારી રહ્યા હોય, તો એ લોકો માટે ઓવરઓલ આ વર્ષ સારું જ છે, પરંતુ આ વર્ષની અંદર પણ હું એવું તમને વિશેષ સલાહ આપીશ કે જૂન મહિના પછીના ગાળાની અંદર તમે જમીન, મકાન, વાહન, તમને જેમાં તમારે ઇન્ટરેસ્ટ હોય એમાં તમે ઇન્વેસ્ટ કરશો તો તમને એની અંદર બહુ જ સારું પરિણામ તમને મળશે. અને હવે મિત્રો હું તમને એ જણાવી રહ્યો છું કે વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ બે હજાર પચીસ કેવું રહેશે, તો એકંદરે અત્યંત શુભ રહેવાનું છે. બે હજાર પચીસની અંદર કન્યા રાશિના જાતકો માટે તો કહેવાય ને કે ધાર્યું પરિણામ તમને મળવાનું છે. ઓછી મહેનતે તમને ધારી સફળતા પ્રાપ્ત થવાના યોગો દેખાઈ રહ્યા છે. એકંદરે આ વર્ષ બહુ જ સારું વર્ષ છે. તો મિત્રો આ હતું કન્યા રાશિનું ઓવરઓલ રાશિફળ બે હજાર પચીસનું. તો મિત્રો હું તમને હવે ઉપાય આપી દઉં છું. ઉપાયની અંદર એવું છે કે તમારે ગાયને ઘાસ ખવડાવવાનું છે. તમે ગાયને ચારો આપશો, એટલે ટૂંકમાં લીલી વસ્તુઓ, કન્યા રાશિ એટલે બુધની રાશિ, બુધની રાશિ એટલે લીલી વસ્તુઓનું દાન, અથવા તો તમે મગ જે છે એ મગ તમે જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન આપશો તો પણ તમને એ કન્યા રાશિ માટે શુભદાયી રહેશે. અથવા તો એક મસ્ત તમને સારો અને અનુભવ સિદ્ધ તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યો છું કે જે આપણા ઘરની આજુબાજુ છે, જે બી મિત્રો જે છે, જે બી આપણે રહીએ છીએ ત્યાં સફાઈ કામગીરી કરનાર વ્યક્તિ આવતા હોય છે, તો એ વ્યક્તિને તમારે તમારા ઘરના આંગણે તમારા દરવાજા પાસે બોલાવીને તમારે એક સુપડું આવે, સુપડું એટલે પહેલાંના જમાનામાં સુપડું આવતું હતું, અનાજ ચાળવાનું સુપડું આવતું હતું, એ સુપડું લેવાનું છે. સુપડાની અંદર મગ લેવાના છે, એક બ્લાઉઝ પીસ લેવાનો છે. આ ત્રણ વસ્તુ ભેગી કરીને સફાઈ કરનાર વ્યક્તિ જે છે એને તમારા ઘરના મેઇન દરવાજા પાસે ઊભો રાખવાનો છે. ત્યારબાદ એને આ તમારે દાન આપવાનું છે. બરોબર મિત્રો, આ દાન જે છે બુધવાર અને શનિવાર આ બે દિવસમાંથી કોઈ પણ દિવસે તમારે આપવાનું છે. અને એ અને એની ઉપર એકવીસ, એકાવન, એકસો એક તમારી યથાશક્તિ તમારે એ વ્યક્તિને દાન દક્ષિણા આપીને તમારે એને રાજી કરવાનો છે. આ ઉપાય કરવાથી કન્યા રાશિવાળાઓ માટે સારું રહેશે. આ સિવાય પણ તમને જ્યાં પણ કોઈ કિન્નર દેખાય તો તમે એ કિન્નરને યથાશક્તિ તમે એને પૈસા આપીને તમે એમને ખુશ કરી શકો છો. તો આ કરવાથી પણ તમને કન્યા રાશિની અંદર તમને બહુ જ અત્યંત શુભ અસર જોવા મળશે. તો મિત્રો આ હતું કન્યા રાશિવાળાનું ઓવરઓલ બે હજાર પચીસનું રાશિફળ.